સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એમડી ડ્રગ્સનો મોટો પર્દાફાશ કર્યો છે. ડ્રગ્સ માફિયાઓ સ્ટરલાઇન વોટરમાં ડ્રગ્સ મિક્સ કરી સિરિંજમાં વેચાણ કરતા હોવાનું સામે આવ્યું છે. પોલીસે ભાઠેનામાંથી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી 12.540 ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપાયું છે. આ અંગે ડીસીપી ભાવેશ રોજિયાએ જણાવ્યું હતું કે સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસને બાતમી મળી હતી કે ભાઠેના ઉમિયા માતાજીના મંદિર પાછળ પંચશીલ નગરમાં એક મકાનમાં બે ત્રણ ઈસમો ભેગા મળી એમડી ડ્રગ્સનું છૂટક વેચાણ કરે છે, જેથી પોલીસે બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન તારીખ 19/4/2025ના રોજ ભાઠેના ઉમિયા માતાના મંદિર પાછળ પંચશીલ નગરના મકાન નંબર 517માંથી ત્રણ ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે જમીલ ખાન ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાન, તોફિક જહાંગીર પટેલ અને રેહાન રહેમાન ખાનની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી 12.540 કિલોગ્રામ એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે, જેની કિંમત 1,25,400થી વધુ થાય છે. આ ત્રણેય આરોપીઓના કબજામાંથી એમડી ડ્રગ્સ અને અન્ય મુદ્દામાલ અને નીડલ ઇન્સ્યુલિન સિરિંજ 35 મળી આવી હતી. આરોપીઓ સ્ટરલાઇન વોટરમાં ડ્રગ્સ મિક્સ કરી વેચાણ કરતા હોવાનો ખુલાસો થયો હતો. આરોપીઓ ગ્રાહકોને સિરિંજ દ્વારા ડ્રગ્સનો નશો કરાવતા હતા. હાલ પોલીસે જમીલ ખાન ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાન, તોફિક ઉર્ફે બેટરી જહાંગીર પટેલ અને રેહાન રહેમાન ખાનની ધરપકડ કરી છે.
નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક માહિતી મળી હતી કે કુખ્યાત જમીલ ઉર્ફે જંગલી પોતાના ઘરે ભાઠેના ઉમિયા મંદિરની પાછળ પંચશીલ નગરના 517 નંબરના મકાનમાં ડ્રગ્સ પોતાના બે ત્રણ મિત્રો સાથે ડ્રગ્સનું સેવન કરે છે અને ત્યાંથી ડ્રગ્સ વેચે પણ છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સ્પેશિયલ રેડ કરનું આયોજન કરવામાં આવ્યું પંચો અને બધાની સાથે. એ ઘરની વ્યવસ્થા એવી હતી કે નીચેથી એ લોક રાખતા હતા, ત્રીજા માળ સુધી દરવાજો લોક રહે અને ઉપરથી કોઈ પણ માણસ જો ડ્રગ્સ લેવા આવે તો દોરી દ્વારાથી પેલી ડોલ નાની આવે એ નીચે લટકાવી અને એને આપી દેવામાં આવતું હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી ને નીચેથી બંને જગ્યાએ એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ ઈસમો મળી આવ્યા છે, જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાન, તૌફિક પટેલ અને રેહાન ઉર્ફે રેહાન ખાન. આ ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી 13 ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા, એ ડ્રગ્સ એમડી મળી આવ્યું છે. એમની પાસેથી 3થી 4 ફોન મળી આવ્યા છે. સ્ટરલાઇન વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટરલાઇન વોટરનો ઉપયોગ કરતા હતા એ મળી આવ્યું છે.
સિરિંજ મળી આવી છે. જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સિરીઝ હતી એ પણ અલગ અલગ મળી આવી છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે કે ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા. અગાઉ જમીલ જંગલી છે એ 12થી 13 ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે, જેમાં chain snatching, mobile snatching, drugs, એમડીના case અલગ અલગ કેસોમાં છે. એવી જ રીતે તોફિક ઉર્ફે બેટરી જહાંગીર પટેલ છે એ પણ ચેન સ્નેચિંગ, એનડીપીએસ વગેરે દસેક કેસોમાં પકડાઈ ચૂક્યો છે. બે વાર એની પણ પાસા થઈ ચૂકેલી છે. બંને ખૂબ જ રીઢા ગુનેગાર છે અને પોલીસની ખૂબ મહેનત પછી એક સફળતા મળી છે. 13 ગ્રામ જેટલું એમડી મળ્યું છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે.
પકડાયેલ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં જમીલ ખાન વિરુદ્ધ સુરતના અલગ અલગ પોલીસ મથકોમાં 12 જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે નવસારીમાં પણ ગુનો નોંધાયેલો હતો. આરોપીને એક વખત પાસા હેઠળ પણ ધકેલવામાં આવ્યો હતો. આ ઉપરાંત તોફિક ઉર્ફે બેટરી વિરુદ્ધ પણ સુરતના અલગ અલગ પોલીસ મથકોમાં 10 જેટલા ગુનાઓ નોંધાયેલા હતા અને બે વખત તે પણ પાસા હેઠળ ધકેલાયેલો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પણ એમડી ડ્રગ્સની સપ્લાય સ્ટરલાઇન વોટરમાં મિક્સ કરીને કરવામાં આવતું હોવાનું પહેલી વખત સામે આવ્યું હતું.
જહાંગીર જમીલ ઉર્ફે જંગલીનું મકાન છે. ડ્રગ્સ લેવા માટે અલગ અલગ પ્રકારે ડ્રગ્સનું સેવન થતું હોય છે. એમાં એક ઇન્જેક્શન મારફતે પણ જે સિરિંજમાંથી પણ આ લોકો લેતા હોય છે. તો આમાંથી આ લોકો ડ્રગ્સને એ રીતે રહેતો, એના પૂરા બોડી પર પણ સડી ગયું છે, આખી નસોને એ બધું છે. આ ડ્રગ્સથી ડ્રગ્સનો એટલો એડિક્ટેડ છે. પહેલાં પાણીમાં એ જે સ્ટરલાઇન વોટર છે એનાથી એ આપતા અને એની સાથે આ મિક્સ કરી અને પાછળથી આ આપતા હતા. ડ્રગ્સ એડિક્ટેડ સાથે એ વેચવાનું પણ કામ કરે છે. એના વેચવાવાળા માણસોને પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને અલગ અલગ લોકોને, અને આઈડેન્ટિફાઈ કરીને એમને પણ રિહેબમાં અને અલગ અલગ એમના વાલી વારસોને પણ કોન્ટેક્ટ કરવામાં આવશે, એના પેરેન્ટ્સને, છોકરાઓના અને એ બધાને પણ કોન્ટેક્ટ કરી અને એમને પણ યોગ્ય જોવામાં આવશે એમના વિરુદ્ધ.
Bureau report, S24 news, Surat.